હેલો મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. તો મા જોગમાયાને પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂરું થયું છે એટલે આખા ગામને આ જમણવાર રાખેલ છે. મિત્રો જુઓ, આ જમણવારમાં તૈયારી થઈ ગઈ છે. આ મેન ગેટ છે, સામે મા જોગમાયાનું મંદિર છે અને ભજન પણ આજે રાત્રે ચાલુ છે. ભગત મંડળ બેઠું છે. જોઈ લો આ ભગત મંડળ. માં જોગમાયાને 12 મહિના પૂરા થયા તે નિમિત્તે ગ્રામ આ બધા માણસોએ જમણવારનું આયોજન કરેલ છે. આ જમણવારનું તૈયારી આ સાઈડ કરેલી છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. અને ખાસ નોંધ કે વિડીયો ગમે તેટલો શેર કરજો. મિત્રો, આ રસોડા વિભાગ છે. આ પણ ચાલુ જ છે રસોડાનું કામકાજ. મિત્રો, આ ચેનલમાં ખાસ કરીને એ જ કહેવાનું છે કે જે પણ મોનોટાઈઝ થયા પછી આવક આવે તેમાંથી 50% આવક સેવાના કામમાં વાપરવાની છે. તો જેમ બને એમ જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને વીડિયો જોઈ 4000 કલાક પૂરા કરી મોનોટાઈઝ સુધી પહોંચાડજો, જેથી કરીને જલ્દી આવક ચાલુ થાય. તો મિત્રો, આપણે સેવાના કાર્યમાં ઝડપી આગળ વધીએ. જય માતાજી.